7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र औ ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे।
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. છેલ્લા ઘણા સમયથી પેટ્રોલના ભાવ વધારાની શક્યતા દર્શાવાઈ રહી છે, ત્યારે આજે મધરાતથી જ કદાચ 3.25 રૂપિયા જેવો વધારો થવાની શક્યતા. Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં હનુમાન જયંતિની ભાવપૂર્વક ઉજવણી, ઠેર ઠેર રથયાત્રા અને બટુક ભોજનના આયોજનો. પાલીતાણામાં કતલખાના બંધ કરાવવા 7 દિવસથી ઉપવાસ પર ઉતરેલા જૈન મુનિને તંત્રની લેખિત ખાતરી મળતા આજે પારણા. છેલ્લા 21 દિવસથી સોની વેપારીઓ દ્વારા ચલાવાતું આંદોલન આગામી તારીખ 11મી મે સુધી સ્થગિત. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. આજે મધરાતથી જ પેટ્રોલના ભાવ વધારો આવવાની શક્યતા, રૂપિયા 3.25 જેટલો વધારો ઝીકાશે. લાંબા સમયથી સરકાર અને ઓઇલ કંપનીઓ વચ્ચે ચાલતી ચર્ચાઓના અંતે ઓઇલ કંપનીઓના આધારભૂત સૂત્રોમાંથી મળેલ માહિતી મુજબ આજે મધરાતથી જ કદાચ પેટ્રોલમાં ભાવ વધારો આવી શકે છે.
હાલના ભાવે વેચાણ કરતી કંપનીઓને મોટી નુકસાની વહોરવી પડતી હોય પેટ્રોલ, ડીઝલ તેમજ રાંધણ ગેસમાં ભાવ વધારો કરવાની હિલચાલમાં હતી, પરંતુ સરકારશ્રીની સૂચના મુજબ પેટ્રોલના ભાવમાં મોટો વધારો નહીં કરવાનું જણાવતા આ ભાવ વધારો રૂપિયા 3 અને 14 પૈસા જેટલો આવે એવી શક્યતા છે. જોકે ડીઝલ અને રાંધણ ગેસના ભાવમાં હાલ કોઈ વધારો કરાશે નહીં. સતત વધતી જતી મોંઘવારીના હિસાબે આમ આદમીની કેડ ભાંગી નાખી છે, ત્યારે પેટ્રોલમાં ફરી તોડાતો ભાવ વધારો ક્યાં જઈને અટકશે એ કહેવું મુશ્કેલ છે અને આ ભાવ વધારાથી આમ આદમીને પડતી તકલીફ તો ભોગવીએ જ છૂટકો છે. Bureau report, 7 news. ગુજરાતમાં ઘણા સમયથી સિંગતેલમાં અસહ્ય ભાવ વધારાને પગલે સરકારની આંખ ઉઘડતા સ્ટોક લિમિટ દાખલ કરવાની જાહેરાત કરાઈ. ગુજરાતમાં સિંગતેલના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા બાદ તેની આડઅસરથી બીજા ખાદ્ય તેલો પણ મોંઘા થતા સામાન્ય માણસ માટે તેલ ખરીદવું મુશ્કેલ થઈ ગયું છે. રહી રહીને જાગેલી સરકારે તેલ તેમજ તેલીબિયાની સંગ્રહખોરી અટકાવવા અને તેલના જથ્થા પર નિયંત્રણ લાવવા ગુજરાતમાં સ્ટોક લિમિટ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે. એ મુજબ ગુજરાતમાં તેલીબિયાના જથ્થાબંધ વેપારી 2000 ક્વિન્ટલ અને છૂટક વેપારીઓ 100 ક્વિન્ટલ સુધી સંગ્રહ કરી શકશે. તેમજ તેલના જથ્થાબંધ વેપારી 4000 ડબ્બા અને છૂટક વેપારીઓ વધુમાં વધુ 300 ડબ્બાનો સંગ્રહ કરી શકશે અને તેલના કાળાબજાર કરનારા સામે પીબીએમ એક્ટ હેઠળ કેસ દાખલ કરવાની સૂચના પણ પુરવઠા તંત્રને આપવામાં આવી છે. Bureau report, 7 news.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
औ ध्वजा बिराजे, कांधे मूंज जनेऊ साजे।
આજે હનુમાન જયંતીની Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં ભાવભેર ઉજવણી, ઠેર ઠેર રથયાત્રા અને બટુક ભોજનના આયોજનો. આજે ચૈત્રી પૂનમ એટલે કે હનુમાન જયંતી હોય ઠેર ઠેર બાલાજીનો બર્થડે ઉજવવામાં આવ્યો. Rajkot શહેરના બડા બજરંગ હનુમાન મંદિરથી દર વર્ષની માફક આ વર્ષે પણ રથયાત્રાનું આયોજન કરાયું હતું. જ્યારે સૌરાષ્ટ્રના એકમાત્ર સુતા હનુમાન મંદિર ખાતે પણ હનુમાન જયંતિ નિમિત્તે ખાસ આરતી પૂજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પ્રખ્યાત સાળંગપુર હનુમાન તેમજ ભુરખિયા હનુમાન મંદિર ખાતે પણ સૌરાષ્ટ્રભરમાંથી યાત્રાળુઓ તેમજ પદયાત્રી ઉમટી પડ્યા છે અને હનુમાનજીના જયનાદ ગજાવે છે. Rajkot શહેરના ગોંડલ રોડ પર આવેલા સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે પણ બાલાજીની મહાપૂજા કરી બટુક ભજનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ મંદિરની છેલ્લી 7 પેઢીથી સેવા પૂજા કરતા હરભજનદાસ બાપુએ આ સૂર્યમુખી બાલાજી મંદિરનો પરિચય આપતા જણાવ્યું હતું કે જ્યારે Rajkot શહેરમાં માત્ર 400થી 500 મકાન હતા ત્યારે રાજા રજવાડા તરફથી નિર્માણ પામેલા આ મંદિરે રોજ સેંકડો દર્શનાર્થીઓને લાભ લે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Hanumanji એટલે 52 દરવાજાનો ધણી કહેવાય છે કે એકો એક દેવને હનુમાનજી વગર હાલે એમ નથી અને એની ચોકી હોય ત્યાં લગી કોઈ દેવ હાલી શકે એમ નથી. કોઈ પણ માતાજીનું કાર્ય કરવું હોય, કોઈ પણ ધાર્મિક કાર્ય કરવું હોય, એમ જેમ ગણપતિની જે પહેલા પૂજા થાય છે, ગણપતિને ચારે દિશા બાજુ બેસાડી શકે છે, એવી જ રીતના પણ હનુમાનજી એમના ભાઈ તરીકે પૂજાય છે અને શિવજીનો અંશ છે એટલે 11મો રુદ્ર કહેવાય છે. પણ અમુક જણાને શિવજીનું મંદિર ટાઈમ ન હોય ને છેટું થતું હોય તો શિવજીની પૂજા તરીકે હનુમાનજીના મંદિરે પૂજા કરી શકે છે. હનુમાનજીને રડતું નારિયેળ શકે છે અને 11મા રુદ્ર તરીકે પ્રખ્યાત છે અને 52 વીરમાં એનું મોટું નામ છે. બીજો નંબર આવે ભૈરવનું, એટલે અને જતી ચાર જ છે, હનુમાન જતી, લક્ષ્મણ જતી અને ગોરખ જતી અને ભૈરવ જતી, આ ચાર જ જતી છે. અને આ ચારેય જતી એવા કામ કરે છે. અને એમાં હનુમાનજીનો બહુ મહિમા બહુ સારો કીધો છે કે ભાઈ 33 કરોડ દેવતા, 64 જોગણી, 52 વીર, 9 ગ્રહ, 9 નાથ, ધરતી, આકાશ, પાતાળ, પૃથ્વી, વાયુ, અગ્નિ, જલ, આ બધાય દેવો હનુમાનજીને માને છે અને હનુમાનજીની ચોકી રાખવા માટે એને બોલાવે છે. અને 52 દરવાજાનો ધણી એટલે કહેવાનો છે. અને રામચંદ્રજી ભગવાનના એ પૂરેપૂરા રખોપા કરવા વાળા છે. આ ટાઈપનો હનુમાનજીનો બધો મહિમા છે. સવારે વહેલા પ્રભાત આરતી, બપોરે હનુમાનજી મહારાજને ભોગ ધરાવી છે એની આરતી હોય, સાંજે સંધ્યા ટાણાની આરતી અને રાતે હનુમાન જયંતિની આરતી. સાંજે 8 વાગે મહાપ્રસાદ ચાલુ થાય તો રાતના 12 વાગ્યા લગી હનુમાન જયંતિની આરતી થાય, ત્યાં લગી આ ભોજન ચાલુ હોય છે મહાપ્રસાદનું. અને હજારો ભાવિકો મહાપ્રસાદ લે છે અને એના દર્શનનો લાભ લે.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र औ ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे।
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
ચાલો સહપરિવાર મચાવે ધૂમ કૃષ્ણા વોટર પાર્કમાં. દરિયાઈ મોજા સાથે કરીએ મસ્તી વેવ પુલમાં. નાના ભૂલકાઓ માટે અનોખા ફુવારા અને વોટર રાઇડ્સની મજા. સાયક્લોન ને પેન્ડુલિયમ કરશે આપના હોશ ગુમ. અવનવી વોટર રાઇડ્સની મજા માણી થઈ જાઓ મસ્તીમાં ચૂર.
ફ્રેન્ડ સાથે મન મૂકીને નાચો રેની ડિસ્કોથેકમાં. પાર્ટી ટાઈમ માટે રેસ્ટોરન્ટની વ્યવસ્થા તો ખરી જ. વોટર રાઇડ્સની મસ્તી વચ્ચે ચાલો મનાવીએ one day picnic Krishna water પાર્કમાં. Krishna Water Park, National Highway number 8B, Kuvadva, Rajkot.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater High density galvanized tank.
With photon technology. Hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi Plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, LG વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Reliance company દ્વારા ઇન્ડોનેશિયાથી આયાત કરેલ કોલ ડસ્ટ રેલવેના વેગનમાંથી ચોરી કરવાના મામલે આઠેક શખ્સોની ધરપકડ. રિલાયન્સ કંપની દ્વારા ઇન્ડોનેશિયાથી આયાત થતો કોલ ડસ્ટ એટલે કે કોલસાનો ગોળ દાણાવાળો ભૂકો દરિયાઈ માર્ગે શિપ દ્વારા નવલખી બંદરે ઉતર્યા બાદ રેલવેના વેગન મારફત તેનું પરિવહન કરવામાં આવે છે. આવી જ રીતે માળિયા પાસેના નવલખી બંદરથી કોલસાની ભૂકી ભરી નીકળેલ ટ્રેન માલગાડી 1 કલાક સુધી અધવચ્ચે ઊભી રહેતા વેગનના દરવાજા ખોલી અંદાજે 30 જેટલા ટ્રક ભરાય એટલો કોલસાનો ભૂકો નીચે ઢોળી દેવા ઉપરાંત અંદાજે 43 જેટલી તાલપત્રી પણ ઉઠાવી જવાતા રેલવે પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી ચાલતા કોમ્બિંગ દરમિયાન 8 શખ્સો ઝડપાઈ જવા પામ્યા છે. આ પકડાયેલા આઠેક શખ્સોને કરાયેલી આકરી પૂછપરછ બાદ રાજકોટ ખાતેની રેલવે કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરાશે. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી. પાલીતાણામાં કતલખાના બંધ કરવા મામલે છેલ્લા સાતેક દિવસથી અનશન પર બેઠેલા જૈન મુનિને તંત્રની લેખિત ખાતરી બાદ પારણા કરાવાયા. છેલ્લા એકાદ અઠવાડિયાથી અનશન પર બેઠેલા જૈન મુનિ મૈત્ર પ્રભુ સાગર મહારાજે આજે સાંજ સુધી જો તંત્ર દ્વારા કોઈ નિર્ણય ન આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી આપતા દોડતા થયેલા તંત્રના અધિકારીઓ મુનિશ્રીને સમજાવવાના અથાગ પ્રયત્નો બાદ પણ મુનિજી નહીં માનતા આખરે પાલીતાણા નગરપાલિકાના પ્રમુખે એવી ખાતરી લેખિતમાં આપી હતી કે પાલીતાણાની આસપાસ 9 કિલોમીટરની ત્રિજ્યામાં મટન, ઈંડા સહિતના નોનવેજ પદાર્થના વેચાણ પર પ્રતિબંધ મુકાશે અને કતલખાના સદંતર બંધ કરાવાશે. આવી ખાતરી મળ્યા બાદ જૈન મુનિશ્રીએ માત્ર પાણીથી પારણા કરી લીધા હતા અને આવતીકાલથી ભોજન લેવાનું ચાલુ કરશે એવું જણાવ્યું હતું. અહેવાલ જગદીશસિંહ ગોહિલ, 7 ન્યૂઝ, પાલીતાણા. મૂળ કેશોદની સગીરા ધોરાજી રહેતા સગાને ઘેર હતી ત્યારે 4 જેટલા મુસ્લિમ શખ્સો બળાત્કાર ગુજારી નાસી છૂટતા શહેરભરમાં ચર્ચા. જુનાગઢ જિલ્લાના કેશોદ ગામની પ્રજાપતિ સોસાયટીમાં આવેલા બાપા સીતારામ મંદિર સામે રહેતા કોળી પ્રવીણભાઈ હરિભાઈ ડાભીની સગીર પુત્રી ધોરાજીના ચકલા ચોક ખાતે રહેતા તેમના સગા બેબલીબેનના ઘેર રોકાવા આવી હોય, રાત્રિના સમયે ઘરમાં બધા સૂઈ ગયા હોય, સગીરા એકલી ટીવી જોતી જાગતી હતી. ત્યારે જ ફારૂક, રિઝવાન અને ઇકબાલ જે ત્રણેય ધોરાજીના જ રહીશ છે અને તેમની સાથે એક અજાણ્યો શખ્સ કે જે જુનાગઢનો રહીશ હતો તે આવી દરવાજો ખખડાવતા સગીરા દરવાજો ખોલવા જતા ફારૂક અને રિઝવાન નામના શખ્સોએ બાવડું પકડી રૂમમાં લઈ જઈ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. આમ વારાફરતી ચારેય શખ્સોએ બળાત્કાર ગુજારી જો કોઈને જાણ કરીશ તો મારી નાખશું એવી ધમકી આપી નાસી છૂટ્યા હતા. આ બાબતની જાણ ધોરાજી પોલીસ સ્ટેશનમાં કરાતા પોલીસે ધોરણસરની કાર્યવાહી કરી સગીરાને મેડિકલ ચેકઅપ માટે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા બાદ રાજકોટ હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. પોલીસ દ્વારા બળાત્કાર ગુજારી નાસી છૂટનાર શખ્સોને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ઘરે રાતના 2 વાગે ટીવી જોતી, 4 જણા આવીને ડેલો ખખડાવ્યો તો હું ખોલવા ગઈ તો બળજબરીથી ઉપર લઈ ગયા મને અને બળાત્કાર કર્યો અને કપડાં આખા ફાડી નાખ્યા હતા મારા.
ત્યારે તમે ઘરમાં કોઈ હતું કે નહીં તમારા ઘરમાં?
ઘરમાં બધાય હતા,
તો તમે અવાજ કર્યો તો કોઈ ઉઠ્યું નહીં, શું થયું?
બધાય સૂતા હતા, હું એકલી જાગતી હતી.
અચ્છા, જ્યારે આ લોકો આવ્યા ત્યારે કઈ અવાજ થયો તો ઘરના કોઈ જાગી ગયા હતા કે?
હા, બાજુવાળા બધા જાગતા હતા ને મા બેન સામું ગાળો બહુ બોલતા હતા ને કે જેને કેવું હોય ને કહી દેજો, ફરિયાદ કરી તો જાનથી મારી નાખીશ કે.
કોણ જણા હતા ને કેટલા લોકો હતા?
એનો ના રિજવાન ને ફારકો ને ઇકબાલ, ત્રણના નામ આવડે.
તમે તે ઓળખતા હતા? તમને ક્યારે મળ્યા હતા આની પહેલા?
નહીં, કોઈ દી મળી નથી.
અચ્છા, એ લોકો કેટલા જણા હતા?
ચાર જણા હતા.
સોની વેપારીઓ દ્વારા ચલાવાતા હડતાલના 21મા દિવસે પ્રણવ મુખર્જી સાથે બેઠક બાદ હડતાલ આગામી 11મી મે સુધી સ્થગિત કરાઈ. સોનાના નોન બ્રાન્ડેડ દાગીના પર લદાયેલી એક્સાઇઝના વિરોધમાં છેલ્લા 21 દિવસથી આંદોલન ચલાવી રહેલા વેપારીઓને નાણાપ્રધાન શ્રી પ્રણવ મુખર્જીએ એક્સાઇઝ પાછી ખેંચવાની ખાતરી આપતા આગામી તારીખ 11મી મે સુધી હડતાલ સ્થગિત કરવાની જાહેરાત વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. પ્રણવ મુખર્જી સાથે વાટાઘાટ કરતા પહેલા વેપારી અગ્રણીઓ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીને પણ મળ્યા હતા અને કોંગ્રેસ દ્વારા પણ નાણાપ્રધાનને એક્સાઇઝ પાછી ખેંચવાની ભલામણ કરી હોવાની પણ માહિતી મળે છે. નાણાપ્રધાન સાથે બેઠકમાં વેપારીઓના 16 જેટલા સંગઠનોના 30થી વધુ પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot. Rajkot airport પરથી સવારની ફ્લાઇટમાં મુંબઈ જવા નીકળેલા યુવાનના બેગમાંથી જીવતા કારતૂસ નીકળતા એરપોર્ટમાં સનસનાટી. રાજકોટના ફિલ્ડ માર્શલમાં નોકરી કરતો જીગર મારુ નામનો શખ્સ આજે સવારની ફ્લાઇટમાં મુંબઈ જવા નીકળ્યો, ત્યારે એરપોર્ટ ઓથોરિટી તરફથી કરાતા ચેકિંગ દરમિયાન જીગર પાસે રહેલી બેગ સ્કેનરમાં મૂકતા બેગની અંદર 38 બોરના 3 કારતૂસ હોવાનું જાણવા મળતા ચેકિંગ સ્ટાફ અને અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. કારણ કે જે વ્યક્તિ પાસે પરવાનાવાળું હથિયાર હોય અને તેને મુસાફરી દરમિયાન આ હથિયાર સાથે રાખવાનું હોય તો પણ પહેલાથી એરપોર્ટ ઓથોરિટીની મંજૂરી મેળવવાની હોય છે અને આ મંજૂરી મળી ગયા પછી જ તે હથિયાર સાથે મુસાફરી કરી શકે છે. ત્યારે જીગરની બેગમાંથી 3 જેટલા કારતૂસ નીકળતા તેની પૂછપરછ કરાઈ હતી. આ પૂછપરછમાં જીગર પોતે આ કારતૂસ બેગમાં હોવાની બાબતથી અજાણ હોવાનું રટણ કરતો હતો. આથી તેને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશને જાણ કરી પોલીસના હવાલે કરાયો હતો. પોલીસની પૂછપરછમાં જીગરે એવો બચાવ કર્યો હતો કે આ કારતૂસ તેના એક ઓળખીતા દરબાર શખ્સના છે, જે દરબાર પરવાનો ધરાવે છે અને મને જાણ નથી, પણ કદાચ એ દરબાર શખ્સના કારતૂસ ભૂલથી બેગમાં રહી ગયા હશે. આથી પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરી તપાસના અંતે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.